જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ.
અમારા સબસ્ક્રાઈબર મિત્ર આવ્યા છે વાવડાથી મળવા માટે. કા પપ્પા? પપ્પા બે એને તમારે ન કહેવાય એમ કે મારું છે ને ભાઈ. શું નામ તમારું? મહેશભાઈ. અને અમારા ધમભાઈ જો લઈને આવ્યા છે. કા ધમાભાઈ? તો જો બેઠા છીએ ને ચા પાણી પીધા, તો પછી પાછા મેળા ફરીથી વાળું ટાઈમે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અને તમે સીધ જાવ છો તૈયાર થઈને?
અમે જઈ
રખડું.
એ રખડું કેમાં? હું અત્યારે જાઉં છું રામાપીરનું આખ્યાન જોવા. ગામમાં આખ્યાન આવ્યું છે એટલે જોવા જઈએ છીએ. તો તમને બધાને પણ આખ્યાન બતાવીશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહોંચી ગયા છે અત્યારે આખ્યાન જોવા. તો મસ્ત જો ડેકોરેશન કરેલું છે અહીંયા. હવે અંદર જઈએ હવે.
કાળી વાદળડી તને વિનવે બે ઘડી કનાસી લને રંગ મોરલા. કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી નાસી લે રંગ મોરલા. કાળી વાદળડી તને વિનવે બે ઘડી કનાસી લેને રંગ મોરલા.
સતી આવીને રાજના ચરણે નમે.
વાદળો પ્રગટે વારંવાર રાણી રે આવીને રાયને ચરણે.
હે નામ સત્ય વારંવાર. સતી રે આવી
જોઈને રાજવી અવાડો રે.
કરો મારા દિલા રાની આવી વાત. સતી મીનાલ દે એ કહે ને સ્વામી તમે હા.
હું તારો બાપ. હા ભૂરી, હા હા અવની, હા હું તારો બાપ.
કાકાને ફેરખો આવશે.
હા માજીજી, હા હું તારો બાપ. છૂટા એનપા મળે છે ઓ છૂટા. બહાર ગામના હોટલ ઉડાડાય છૂટા મળે છે. કેડી કરો.
હોય તો વાલા પાળજો. અરે રે નકર પાડી દેજો એ તમે ના. એ પણ એ જમચે એ જમચે ફૂટે મારી પીતળી. અરે અરે રે મારા કાળજે વાગે જોને ખા.
ઊંચે ટીંબે છે ભૂગોલડીનો છોડ જો, ભૂગલડી ભાંગીને કૈડો વેસુડો. એ હાચું. હુડ પર પિસ મારા હારીએ હવરાઈ જો, માર પિયુને જઈ કે જો કૈડો વેસુડો, કૈડો વેસ. માનીતી હાટુ કડલા લાયો, મારી હાટુ કઈ ના લાયો, મફતીએ રોએ માયા લગાડી. એ હા મોજા. માનીતી હાટુ કડલા લાયો, મારી હાટુ કઈ ના લાયો, મફતીએ રોએ માયા લગાડી. અરે મનડાની આ મેળીએ માન તમને જાજા, બોલો રે મારા મનના રાણી, તું પડા રે માદા. અરે ઓ તમારી માને જય મનાવો, મારી પાસે હું કમે આવો, મારા કાળ જાન મારો વાલો. વગાડો. એ આ તમારું લાઈફ દરેક જો જામબાઈ માને યાદ કરતા હોય, મારી જામબાઈ તારું સપનું પૂરું કરશે, હમજ કરશે વાલા મારા, વાલા મારા. જામબાઈ તારું સપનું પૂરું કરશે, તારો લાખો મો પગાર, રેણ કેણ જને દુનિયા કરશે રે સલામ. અરે નો લેતા લોનમાં, નો લેતા વ્યાજમાં, અરે જામભાઈ આવશે ઘર બેઠા આલવા. તારા ઘરના બધા રાજી રાજી થશે, તારી જગમાં થશે જી. રાજા રજવાડા જેવી તમારી શેરી.
અને જેદી લોહી આપીને વિયા ગયા, માથા ઉતારીને આપીને વિયા ગયા ને, એને કઈ લાખો કરોડો રૂપિયા આપી નહોતા દીધા, પણ ખબર પડે કે મારા ધર્મની કોઈ મજાક કરે છે, મારા હિન્દુ ધર્મની. પછી હિન્દુ ધર્મની મહેશભાઈ હોય તોય ભલે ને પછી ગમે એ સમાજની દીકરી હોય, ખબર પડે કે મારી બેન દીકરી, મારા ગુજરાતની માલપા, ભારતની માલપા કોઈ બેન દીકરીની છેડતી થાય, સુરવીર હોય, મરદ હોય ને, એને લોહી ચડે, એને પાણી ચડે. મારા હિન્દુ ધર્મની બેન દીકરી હામું કોઈથી મીત નો માંડી શકાય. અહીંયા એની વાતો થઈ છે કાયમની માટે, એટલા માટે બોલવું પડે. દાદ આપો ખાલી તમે. અમે કઈક બોલતા હોય, કઈક સનાતન ધર્મ વિશે આપણે પ્રચાર કરતા હોય ને, આમી દાદ આપો ને તો માણસને જીવવાની લાલચ જાગી જાય. ભલા માણસ, શું આપણે બધો આ ધર્મનો મજાક બનાવી નાખ્યો? આનંદ. અને એમાંય સગુણાબેન માયરેની માલપા પધાર્યા છે. દીકરી જ્યારે એમ કહેવાય કે ચોરી મંડપ તરફ ડગલા માંડે અને તેથી દીકરી ડગલા માંડે ને તેથી કોઈ કવિઓએ શબ્દ લખ્યા છે, પણ તેથી સાહેબ એમાં શું લખાણું છે?
એવો નવરંગ ચુંદડી પગમાં, ચુંદડી પગમાં, એ જ દાદર નો ગણકાર, એ દાદર નો ગણકાર, તમે માંડવામાં આવો મલકતા મલકતા.
ઓઢી નવરંગ ચુંદડી પગમાં,
જનીને ઝાંઝર નો જણકાર, જનીને પાયલ નો રણકાર, માંડવામાં આવો મલકતા મલકતા.
નામનો રે.
તે તો યોજુ રે પાને એના નામનું રે.
ભરરે જો બાનિયામાં બેઠા સગુણા બેન, સગુણા બેન, દાદાએ હસીને બોલાવ્યા.
એક દરવે ગોબાનિયામાં બેઠા સગુણા બેન, દાદાએ હસીને બોલા.
મળ્યો એ મારી સૈયરે વખાણ્યો રે.
એડે પાતાળિયો.
એ દયાળી દહ કોઈ દિલાવશે મારો, દયાળી દહ કોઈ દિલાવશે મારો, મોડું નો થાય મન લઈ આવીને ઉધારો.
501 રૂપિયો મારા બાપી Chatur 101 YouTube channel ના નામ ઉપર 501 રૂપિયો ભેટ આપે. ધન્યવાદ.
દિલની ધડકન છે કેમ તને સમજાવું, તું તો મારા દિલની ધડકન છે કેમ તને સમજાવું, તારી પગલી એ પગલી એ હું તો ફૂલડા પથરાવું, તારી રે દીવાની થઈને રાધા થઈને આવું.
અત્યારે મને આમ પળના પલ્લા છૂટવા માંડ્યા એવું ગાય, પણ મારે એના માટે ગાવું હોય ત્યારે બે કડી ગાવું.
ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. ભાભીમાં મૈયરમાં મનડું નથી લાગતું. અરે મન સાહેબાની મેડીએ હો, પરણીને લઈ જાને તારી મેડીએ.
તુજને પરણીને લઈ જાઉં મારી મેડીએ.
સાહેબા, હવે પિયરિયામાં મનડું નથી લાગતું.
પાટણથી પટોળા મોંઘલાવજો.
ઓલા પાટણ શરણી રે, મારે જાવું પદમણી ના.
મારે ખાવું પદમણી
અંગ પટોળું રે, એને મેલાવો
રંગ પટોળું રે, મેલાવું. પાટણથી પટોળા મોંઘલાવજો.
પાટણથી પટોળા મોંઘલાવજો.
પાટણથી પટોળા
હિરણ કડેલા, મોતી કડેલા, ઓરી ઓરી લાવશું
રે.
પાટણથી પટોળા મોંઘલાવજો.